ભૂમિતિમાં વિકલિતના ઉપયોગો. તો ભૂમિતિમાં વિકલિતના ઉપયોગો બે રીતે થાય છે. એક તો સ્પર્શક અને અભિલંબના સમીકરણ શોધવા માટે અને બીજો ઉપયોગ થાય છે બે વક્રો વચ્ચેના ખૂણાનું માપ શોધવા માટે. તો એમાં પહેલું છે સ્પર્શક અને અભિલંબ. પહેલા સ્પર્શક માટે, સ્પર્શકનું સમીકરણ શોધવા માટે જો y is equals to f of x A AB માં વિકલનીય હોય, વિકલનીય વિધેય હોય, તો f dash x0 એ વક્ર y is equals to f of x પરના x0 belongs to AB માટે શું થાય? x0 અને f of x0 થાય. એ બિંદુ આગળ સ્પર્શકનો ઢાળ છે. વક્ર y is equals to f of x no x0, f of x0 બિંદુ આગળનો સ્પર્શક x0 અને y0 માંથી પસાર થતી તથા f dash x0 ઢાળવાળી રેખા છે.
જ્યાં y0 is equals to શું છે? F of x0. જો x0 y0 આગળનો વક્રનો સ્પર્શક શિરોલંબ હોય તો તેને ઢાળ ન હોય. વક્રનો સ્પર્શક શિરોલંબ હોય તો તેને ઢાળ ન હોય. એટલે શું કે છે કે જો આપણને y is equals to f of x no x0 f of x0 બિંદુ આગળનો સ્પર્શક આપણને x0 y0 માંથી પસાર થાય અને જો એ f dash x0 વાળી રેખા ઢાળવાળી રેખા હોય અને જો એનો સ્પર્શક શિરોલંબ મળે તો શિરોલંબ હોય તો આપણને ઢાળ એ વખતે ન મળે. આમ જો સ્પર્શક શિરોલંબ ન હોય તો x0 y0 આગળ વક્ર y is equals to f of x ના સ્પર્શકનું સમીકરણ y minus y0 is equals to f dash x0 x minus x0 છે. એટલે શું કહે છે કે જ્યારે જો એનો સ્પર્શક આપણને શિરોલંબ ના આપ્યો હોય તો ત્યારે આપણને સ્પર્શકનું સમીકરણ મળે કે y minus y0 is equals to f dash x0 x minus x0. જો x0 y0 આગળનો સ્પર્શક શિરોલંબ હોય તો તેનું સમીકરણ x equals to x0 છે. જ્યારે અમુક વખત જો સ્પર્શક શિરોલંબ આપેલો હોય તો તેનું સમીકરણ આપણને x equals to x0 મળે. હવે અભિલંબનું સમીકરણ મેળવીએ તો વક્ર y is equals to f of x no x0 y0 આગળ અભિલંબ એ સ્પર્શક બિંદુ x0 y0 આગળની લંબરેખા છે. જો સ્પર્શક સમક્ષિતિજ હોય, સમક્ષિતિજ ન હોય તો f dash x0 is not equals to 0 થાય. અને જો એ પરસ્પર લંબરેખાઓ હોય તો લંબરેખાનો ઢાળ m1 m2 હોય તો એના માટે શું મળે આપણને? M1 into m2 equals to -1 થાય. પરસ્પર લંબરેખાઓના ઢાળ m1 અને m2 હોય માટે m1 into m2 equals to -1 થાય. જો એ હોવાથી x0 y0 આગળ અભિલંબનો ઢાળ શું મળશે? -1 upon f dash x0 છે. આમ x0 y0 આગળના અભિલંબનું સમીકરણ Y minus y0 is equals to minus 1 upon f dash x0 into x minus x0 થશે, જ્યાં f dash x0 is not equals to 0 છે. આમ જો f dash x0 equals to 0 હોય તો શું થશે? અભિલંબનું સમીકરણ હોય તો x0 y0 આગળના અભિલંબનું સમીકરણ x is equals to x0 છે. જો x0 y0 બિંદુ આગળનો સ્પર્શક શિરોલંબ હોય તો x0 y0 આગળના અભિલંબનું સમીકરણ શું થશે? Y is equals to y0 છે.